એલા ગરમ છે.
કેમ છો? બ્લોકમાં લેતા જ નહીં, એટલે વાવ ફાટી જાય.
બેક ટુ my નો બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
બધા જોવે ડો.
તો કેમ છો મિત્રો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. તો તમને જોઈને તમને લોકોને ખ્યાલ આવી જ ગયો છે કે આજનો બ્લોગ કેવો છે. અને આજના બ્લોગમાં અમારે નિખિલભાઈ અમારી જેવો શર્ટ પહેર્યો છે. કેમ?
અમે બે કોપી બોપી નથી, અમે બે ભાઈઓ છીએ એટલે અમે બે હરખો પહેરીએ.
આયા આયા આયા.
એમાં બીજા બધાને થોડુંક દુઃખ લાગે છે.
હા, કયો એ
કોને કોને લાગે? આને આમ તો મીઠા મીઠા દાદા.
ને આપણે ઉર્વિશભાઈ, હાલો.
પુરુષભાઈ જય ઠાકર.
નાની દુનિયામાં મોટું નામ હો.
હા, ચા આવી ગઈ છે તો ચા પી લઈ
લ્યો,
હા, ક્યાં જવું?
પછી કાંઈક જઈશું. કેમ નિખિલ?
કાઠિયાવાડી ચા ચુસ્કી સાથે.
એમ મફત નો ખાઈ આવ્યા.
પછી તો આવી ગયા અમે હેડલાઇટ લેવા, કેમ કે ગાડીની હેડલાઇટ તૂટી ગઈ હતી. નિખિલભાઈ અખારે પછી કે અમારે કઈ જોવાનું ન હોય એમ.
હા, સવારમાં આયા હતા, પાછળથી કોકે અડાડી દીધી. આમાં પડશે તારે વ્હાઈટ લાઈટ નંબર પ્લેટમાં વ્હાઈટ છે ને એટલે.
છે છે હેઠે એમાંય આવે છે.
આજ તમે કોઈ દી જોયું નહીં.
ऐसे तो नहीं होता है।
હા બસ, અમે કીધા શાંતિથી.
નિખિલ ખોલવા માંડ્યા બોલ, કેમ કે આપને કઈ આવડે આવડે નહીં એમ. હા, ઓકે, પાછળથી ગાડી આમ ઓલી કરી દે છે એમ.
ગેરેજ ખોલવાનું છે ટૂંક જ સમયમાં, માધવ auto garage.
હા એમ.
મારી આ નામે વિચારી લીધું આપણે.
કેમ પણ નિખિલ હાલે ને તમ તારે ગેરેજમાં જોઈએ નવું નાખી દીધું છે એમ. મેં જૂનું અહીંયા તૂટેલું પડ્યું છે, હા રિનોવેશન કરાવ્યું છે.
રિનોવેશન કરાવી. પેલા બીજો બોલ અડધો નાખ દો, બરોબર ને?
હમ હાલો તો કે મળીએ. પછી લોકો અમે નીકળી ગયા વીટીનગર બાજુ, કેમ કે અમારા ભાઈબંધ આવવાના હતા.
હા, હું હારે છું હો. હા,
હા એમ
આજ હું નવો આવ્યો.
નવ.
ઘેર ઘેર.
પછી અમે બધા મિત્રો પહોંચી ગયા મેલડી માતાના મંદિરે. તો હવે મેલડી માના દર્શન કરી લીધા છે ને આપણા મિત્રો બધા જાય છે. સુજીતભાઈ, કાનભાઈ, ભૂરાભાઈ તો અહીંયા જ રહે ના પડે.
આપણું તો ગામ જ છે ભાઈ, આપણું ગામ છે મહુવા.
શું કામ છે? હા એમ. હાલો તો હાલો બધાયનું
લાખ લાખ ફોલોવર આવે.
આપણે કઈ નથી જવું ભાઈ, રહેવા
હવે આપણે કાંઈ. હાલો આ બધા જાય છે. હાલો તો ડાયરાને રામ રામ. પછી અમે મિત્રો વીડિયો ઉતારવા આવી ગયા છીએ. કે તો ખરી.
લોકોએ તો અમને
અમે વિડીયો ઉતારવા આવ્યા છે.
હા હો, વિડીયો ઉતારવા આવ્યા છીએ અને નિખિલભાઈ છે ને શૂટર ની જેમ, હું શૂટર લકીભાઈ છે ને નિખિલભાઈ હમણાં શાયરી બોલ છે.
નિખિલભાઈ, નિખિલભાઈ નો વિડીયો ઉતારી છે.
હા, ની શાયરી આમાં નહીં આવે, તમારી શાયરી ઇન્સ્ટામાં જોવી પડશે.
હાલો હા એવું બધું છે, પણ આપણે અત્યારે વીડિયો ઉતારી લેવી ન કરતો પછી તમને ખ્યાલ જ છે કાલ વીડિયો નહીં
હા,
તીનસો આવે.
આવે.
પછી લાગી ગઈ બધાને ભૂખ ને પછી અમે લોકો નીકળી ગયા મેગી ખાવા. ફાઇનલી મિત્રો, મેગીના ભાગલા પડી ગયા છે, કેમ કે એક પલટી આમ ઈ ચાર, એક મેગીમાં ચાર.
આ ટાણા જોઈને માણા ફરે, તું ઈ માણસ છો.
એમ નહીં, તમે તમારા વ્લોગ નું કરો, અમારે સ્નેપ તો પાડ્યા વગર અમને ભૂખ ન લાગે.
એમ એટલે એવું નથી, એક મેગીમાં અમે ત્રણ જણા છે.
કોણ ખોટું રેવા દે, રેવા દે.
એ મારો રેવા જો નહીં બોલો, એ બોલા તો દુઃખ લાગશે.
મારામાં ક્યાં ગયો?
એવું છે. હાલો તો હવે કાંઈ નહીં, મેગી ખાઈ લઈ.
હવે શું કરવાનું બબલું?
એમ હું કેવું તારું?
બબલુ વિશાલભાઈ, હે વિશાલભાઈ, એમ ઉભા આમ ફોટો પડે, આમ નહીં.
બાય. લે લે. હા, એમ હવે લાગશે રોજ. હમ
ફેસ લાટ ઓન હવે આગળ એમ
તો તમારે લોકોને મેગી ખાવી હોય તો
કેમ આમ ની આમ
ઉભા ફોટો બતાવો ગાઈસ, તમે ઉભા રહેજો, તમને એમ નહીં, તમને એચડી માં ફૂલ બતાવો.
તમે તો કોઈ દી જોયું નહીં હોય.
એમાં છે ને પાછા ફિલ્ટર, એ તમને મારા આમ છે ખાવામાં,
આપણે ખાધેલા
કાંઈ વાંધો નહીં, મળી જાય.
એક ઓછો.
એ ઘરે વ્લોગ જોવે હો.
હાલો હાથ એટલે ગરમ છે,
બરોબર, કાંઈ નથી.
લાઈટ નથી કરતો ને.
ખાવા મળે.
કુકા એક મિનિટ, મારો ભાઈ દાંત કાઢ
તું એકવાર એને ફોન
પછી આવી ગઈ બીજી મેગી, આને ખાવાની નથી તો ખાવાની છે. જો આમ જો, એ મારી હાટુ મેગી મસાલો રાખજો.
આ મોટા ભાઈ પાંચમી મેગી છે, એક એક જણો ત્રણ ત્રણ મેગી ખાઈ ગયો છે મશ્કરીમાં.
ઓ એ headshot headshot, મજા ન આવી યાર.
Headshot headshot headshot
મજા નથી લાવી આપણે.
headshot
હાલો તો મેગી ખાઈ લઈ.
બદલો ભાઈબંધ છે ને ભાઈ,
headshot headshot.
માણા મેગી ખાઈને બિસ્કિટ ઓલા પાણી પીવે, પણ આ બધા બિસ્કિટ ખાય એમ.
બોટલ લે.
શરમમાં ભાઈ ઉમરાળો.
હું તો પાણી પીવું, આવડે મેગી ખાઈને પાણી પીવું.
હમ હા એમ કે તો
બિસ્કિટ પેલા ખાઈ લીધું. હા એમ તો કરતો નતો.
તું કયું કયું બિસ્કિટ? બિસ્કિટ કયું?
કુતરાનો બિસ્કિટ. આની જેવો સસ્પેન્ડ માણસ એકે નથી. આનું મોઢું દેખાડો આનું.
તે ઈસ ખાશો પાછો.
બોલ, મેં ડ્રાઈવ ખાઉં છું ને એ કેવું બોલ્યો કે હું બિસ્કિટ ખાઈને પાણી, એ કે હું બિસ્કિટ નથી ખાધું એમ.
હા
આનું મોઢું દેખાડો. પ્રોફેશનલ.
મેગી ખાઈ લીધી ને અહીંયા લાઈટ વહી ગઈ છે.
અને નિખિલભાઈ હવે અકાર છે અડોડી ગાડી અને અમુક
દિવસ પરબનો ઠાકોડો લાગી ગયો છે ને હવે કાલથી જવાનું છે કામે.
હા, હો, કામે તો.
તો સવારમાં જગાઈ તો ઠીક, નકર ઠાકર કરે ઈ ઠીક.
નકર પછી હાલો તો હવે આવી બાયપાસ થી હવે ડાયરેક્ટ ઘરે. તો હાલો કિનારે જાય. પછી અમે લોકો આવી ગયા શમશાન વાળા મસાણી મેલડી માતાજીના દર્શન કરવા. તો દર્શન થઈ ગયા છે ને આ વિશાલભાઈ લુખી નાખવા માંડ્યા છે. જો આ તમે વિશાલભાઈ.
કેમ ભાઈ અમારી વાત તો ઓલા તમે
એ ઓલો કે વિશાલભાઈ ના લુખી નાખેલા સાગરભાઈ અરે
મને લેવાનું કીધું કે વિશાલભાઈ લેવાનું કીધું?
આ ઈ પત્તા પેલા કેજો.
હા, ઓલા કીધું એટલે વિશાલભાઈ લેવા આવ્યા કે તમે
એટલે અમને ખબર પડે.
જ્યાં સમજો તમે.
ખોટી લાઈટ કરેલી છે, હાચું કહી દેજો.
જે હોય જય માતાજી કરી દો.
આપણે હા, એમ.
લકીભાઈ.
માતાજી જય માતાજી અહીંયા છે. હા, આપણે ઓલા વિશાલભાઈ.
ગાડીને દેખાડી પડે.
ઓલા એ જો જો તમે આ આવતા.
રાહુલ એની વહુના શૂટ
હોય હું વાત છે, I like it, મને બહુ ગમ્યું. તો પછી અમે આવી ગયા બાદલભાઈના ઘરે અને બાદલભાઈ અમારી હારે વિડીયો કોલમાં વાત કરતા હતા. કેમ છો બાદલભાઈ, મજામાં? તો લેવા છે ને આવશે તે તો તમ તારે થાય કરી લેજો પાછા હો. હા એમ. આ છે અમારે બાદલભાઈ. કેમ છો બાદલભાઈ, મજામાં? હા એમ. કેમ વ્યવસ્થિત વાત કરો તમે? એટલે હો લે, આ તો બ્લોગરમાં આયા હું. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ, જમી લીધું છે અને સાતમ આઠમના નોમ વહી ગઈ છે. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.